નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના પેઢડા ગામે પેઢડા ગામની સ્થાપના થઈ ત્યારથી જ તે ચાલી આવતી પરંપરા મુજબ પેઢડા ગામ ફરતે દૂધની ધારાવાળી કરી અને સૂતરના દોરાનું રક્ષાસૂત્ર બાંધવામાં આવ્યું. lakhtar તાલુકાના પેઢડા ગામ એટલે કે ત્યાં નવ દુર્ગા માતાજી સાક્ષાત સ્વયંભૂ પ્રગટ થયેલ છે અને હાલની અંદર તેમની ભાવપૂર્વક ભક્તિપૂર્વક પૂજન કરવામાં આવે છે. પેઢડા ગામની દર વર્ષે આ માતાજીના જે મંદિર છે તે મંદિરની અંદર હોમાત્મક હવનનું આયોજન કરવામાં આવે છે અને છેલ્લા ઘણા વર્ષોથી સમસ્ત ગામને ધુમાડાબંધ જમવાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે દર વર્ષે અષાઢ વદ એકમના દિવસે આ તેમના ગામમાં ગાગર એટલે કે પેઢડા ગામની અંદર ગાગર બેડું બાંધવામાં આવે છે. હાલમાં ત્યાં જે પેઢડા ગામ છે તેના ગેટનું પણ કામ ચાલી રહ્યું છે. આવનારા ટૂંક સમયની અંદર જ તે સુંદર મજાનો ગેટ પેઢડા ગામની શોભામાં વધારો કરશે. ત્યારે ગેટ પાસે તે એ ગાગર બેડું બાંધવામાં આવે છે. આ ગાગર બેડાની અંદર અર્જુનના 21 નામ લખી અને નાખવામાં આવે, અંદર એને નામ લખી અને તેની ચીઠી નાખવામાં આવે છે. ત્યારે પેઢડા ગામના સરપંચ ચંદ્રસિંહ અને ગામ લોકો દ્વારા સાથે તલવાર લઈ અને સૂતરની દોરો લઈ અને દૂધ લઈ અને તેની ધારાવાળી કરવામાં આવે છે અને સૂતર દ્વારા દોરાનું રક્ષાસૂત્ર બાંધવામાં આવે છે. આ પરંપરા વર્ષોથી ચાલી આવે છે અને તેનાથી ગામ લોકોનું એવું માનવું છે કે તેમના ગામની અંદર જે આ રક્ષાસૂત્ર બાંધવામાં આવે છે ગામ ફરતે, તેનાથી આપત્તિ કોઈ પણ આવતી હોય તો નવદુર્ગા માતાજી તેમના ગામનાની અંદર કોકને કોક વ્યક્તિને સપનામાં આવીને જાણ કરી દે છે કે આગામી સમયની અંદર આવું કોઈક એ બનાવ બનવા નો છે, માટે સાવચેત થઈ જજો. આથી પેઢડા ગામની અંદર ક્યારેય કોઈપણ પ્રકારની આપત્તિ આવી નથી અને આપત્તિ આવતા જ પહેલાં તે પેઢડા ગામના જે જાગૃત લોકો છે, એટલે કે જે શ્રદ્ધાવાન યુવાનો છે, તેમને નવદુર્ગા માતાજી આવી અને કહી જાય છે કે તેમના ગામ ઉપર આ આપત્તિ આવવાની શક્યતા છે. પરંતુ મા દુર્ગાની કૃપાથી તેમના ગામ એટલે કે પેઢડા ગામ ઉપર આજ સુધીની અંદર કોઈપણ પ્રકારની આપત્તિ આવી નથી અને તેની તમામે તમામ જે આપત્તિ આવે છે તેને મા નવદુર્ગા દૂર કરી દે છે. તેથી તે આ કાર્ય દર વર્ષે કરવામાં આવે છે.